આ ચાર નામવાળી છોકરીઓ પોતાના સાસરિયાના ઘરે દેવી લક્ષ્મી તરીકે આવે છે. જ્યોતિષ શાસ્ત્રમાં નામોનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે કેટલાક નામો ધરાવતી છોકરીઓ એટલી ભાગ્યશાળી હોય છે કે તેઓ ફક્ત તેમના જીવનમાં પ્રગતિ જ નથી કરતી, પરંતુ તેમની સાથે સંકળાયેલા લોકોનું નસીબ પણ ઉજ્જવળ બનાવે છે. એવું કહેવાય છે કે જો કોઈનું કામ અટકી રહ્યું હોય અથવા તેને જીવનમાં વારંવાર સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હોય, તો આવી છોકરી સાથે સંબંધ બાંધવો શુભ માનવામાં આવે છે. આવી છોકરીઓ તેમના પિતા અને પતિ માટે પણ સારા નસીબ લાવે છે. તો ચાલો જાણીએ કેટલીક છોકરીઓ વિશે જેમનું નામ અક્ષરોથી શરૂ થાય છે. તેઓ ખૂબ જ ભાગ્યશાળી હશે. તે જ્યાં પણ જશે ત્યાં ખુશીઓનો વરસાદ થશે. તેમના ભાગ્યને કારણે ઘરના બધા બાકી રહેલા કામ પૂર્ણ થશે. જે ઘરમાં આ છોકરીઓના લગ્ન થાય છે ત્યાં ધન અને સમૃદ્ધિની કોઈ કમી નથી હોતી. પણ તે પહેલા જો તમે પણ ઈચ્છતા હોવ કે માં લક્ષ્મીના અનંત આશીર્વાદ હંમેશા તમારા પર રહે, તો વિડિયોને લાઇક અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય માતા લક્ષ્મી લખીને તમારી શ્રદ્ધા વ્યક્ત કરો. એક ત અક્ષરવાળી છોકરીઓ, જે છોકરીઓનું નામ અક્ષરથી શરૂ થાય છે, તેઓ ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. તે જે વ્યક્તિ સાથે લગ્ન કરે છે તેનું નસીબ લગ્ન પછી ચમકે છે. તેમનું ભાગ્ય ખૂબ જ મજબૂત હોય છે. એકવાર તે કોઈ કાર્ય કરવાનું નક્કી કરે છે, તે પૂર્ણ કર્યા પછી જ તે આરામ કરે છે. એવું કહેવાય છે કે જે ઘરમાં આ છોકરીઓના લગ્ન થાય છે ત્યાં ક્યારે પૈસાની સમસ્યા હોતી નથી. તેના પતિ અને સાસરિયાઓને પણ તેના નસીબનો લાભ મળે છે. બે બી અક્ષરવાળી છોકરીઓ, જે છોકરીઓનું નામ બી અક્ષરથી શરૂ થાય છે, તેઓ તેમના સાસરિયાઓ માટે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. લગ્ન પછી તેઓ ખુશી લઈને સાસરિયા જાય છે. પતિ વ્યવસાય કરે કે નોકરી, બંને જગ્યાએ સફળતા મળે છે. ઉપરાંત આવી છોકરીઓ તેમના સાસુ અને સસરાની ખૂબ સેવા કરે છે. તેમનો સ્વભાવ પણ ખૂબ જ ખુશખુશાલ હોવાથી તેઓ તેમના પતિ અને સાસરિયાના દિલ ખૂબ જ ઝડપથી જીતી લે છે. તે પોતાના ઘરને સ્વર્ગ બનાવે છે. તેઓ ખૂબ જ વ્યવહારુ છે, તેથી તેઓ દેખાડો કરવા જતા નથી અને કામ કરવામાં ક્યારે આળસુ નથી હોતા. ચાલો તમને જણાવી દઈએ કે તે આખા પરિવારની સંભાળ રાખે છે.
ત્રણ. દી અક્ષરવાળી છોકરીઓ. જે છોકરીઓનું નામ દી અક્ષરથી શરૂ થાય છે તેમના પરમાં લક્ષ્મીના વિશેષ આશીર્વાદ હોય છે. તેમનું જીવન સુખ સુવિધાઓથી ભરેલું છે. આ અક્ષરથી નામ શરૂ થતી છોકરીઓ પોતાના માટે અને પોતાના સાસરિયાઓ માટે ખૂબ જ ભાગ્યશાળી હોય છે. સાસરિયાના ઘરમાં પગ મૂકતાની સાથે જ તે તેના પતિનું નસીબ બદલી નાખે છે. આ છોકરીઓના પતિઓના નસીબમાં જબરદસ્ત સુધારો થયો છે. તેમનું નસીબ ખૂબ જ મજબૂત હોવાથી તેમને આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી. તે ફક્ત તેના પતિ માટે જ નહીં પરંતુ તેના સાસરિયાના પરિવારના દરેક સભ્ય માટે શુભ છે. આ છોકરીઓ દિલથી સાફ હોય છે. તેમના મનમાં જે કંઈ હોય તે તેઓ તરત જ વ્યક્ત કરી દે છે. મહેનતુ હોવાથી તે દરેક કામમાં સફળતા મેળવે છે. જીવનમાં કોઈ પણ કામ માટે તેમને બહુ સંઘર્ષ કરવો પડતો નથી. ચાર. ઈ અક્ષરવાળી છોકરીઓ. ઈ અક્ષરથી શરૂ થતા નામવાળી છોકરીઓને તેમના સાસરિયાના ઘરમાં દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેઓ તેમના પરિવાર અને પતિ માટે પણ ખૂબ નસીબદાર છે. એવું માનવામાં આવે છે કે જો ઘરમાં ગરીબી હોય તો તે જમીન પર પગ મૂકતાની સાથે જ ઘરની આર્થિક સ્થિતિ સુધરે છે. તે જેની સાથે પણ લગ્ન કરે છે, લગ્ન પછી તે ખૂબ જ સમૃદ્ધ થાય છે. અથવા એમ કહીએ કે આ છોકરીઓ તેમના પતિ માટે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. ધન અને અનાજની કોઈ કમી નથી. તે સરળતાથી તેના પતિ અને સાસરિયાના દિલ જીતી લે છે અને તેમના પર રાજ કરે છે. તે ભાગ્યશાળી છે કે તેને તેના પતિનો પ્રેમ મળ્યો છે અને તે દરેક પગલે તેનો સાથ આપે છે. પાંચ. જી અક્ષરવાળી છોકરીઓ. જી અક્ષરથી નામ શરૂ થતી છોકરીઓ કંઈક અલગ જ સ્વભાવની હોય છે. લગ્ન પછી તેઓ તેમના સાસરિયા ઘરમાં પગ મૂકતાની સાથે જ ધન અને સમૃદ્ધિનો વરસાદ થાય છે અને ક્યારે પૈસાની કમી રહેતી નથી. તેમને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેમના પતિઓને પણ તેમના કરિયરમાં ફાયદો થાય છે અને તેઓ પોતાની નોકરી કે વ્યવસાયમાં પ્રગતિ કરે છે. છ. કે અક્ષરવાળી છોકરીઓ. કે અક્ષરથી નામ શરૂ થતી છોકરીઓને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. દેવી લક્ષ્મી અને કુબેરનો તેમના પર ખાસ આશીર્વાદ છે. ભલે તેમના લગ્ન ખૂબ જ સમૃદ્ધ પરિવારમાં થાય છે, પરંતુ જ્યારે તેઓ તેમના સાસરિયાના ઘરે જાય છે ત્યારે તેમની સમૃદ્ધિ વધુ વધી જાય છે.
તે તેના સાસુ સસરાનું દિલ જીતવામાં પણ નિષ્ણાત છે અને તેથી જ બધા તેને પસંદ કરે છે. ખાસ કરીને તે તેની સાસુની ખૂબ સારી સેવા કરે છે. ઘરમાં આ છોકરીઓના આગમન સાથે સાસુ અને સસરા સંપૂર્ણપણે આત્મવિશ્વાસ પામે છે અને ઘરની બધી જવાબદારી તેમને સોંપી દે છે. તેના વિશે બીજી એક ખાસ વાત એ છે કે તે જે પણ કામ કરે છે તેમાં તેને સફળતા મળે છે. સાત એલ અક્ષરવાળી છોકરીઓ, જે છોકરીઓનું નામ અક્ષરથી શરૂ થાય છે તેઓ પણ ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. જે ઘરમાં તે લગ્ન કરે છે ત્યાંના લોકોને ક્યારે આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડતો નથી. માતા લક્ષ્મીના તેમના પર ખાસ આશીર્વાદ છે. તેમની હાજરીને કારણે પતિની કારકિર્દી પણ તેજસ્વી રીતે ચમકવા લાગે છે. તેમને શુદ્ધ હૃદય અને બુદ્ધિશાળી માનવામાં આવે છે. આ છોકરીઓ કોઈને દુઃખી જોઈ શકતી નથી. આ છોકરીઓ દરેકની લાગણીઓનો આદર કરે છે અને બીજાઓની વાતથી સરળતાથી નારાજ થતી નથી. તે હંમેશા સુખ અને દુઃખમાં તેના પતિની સાથે ઊભી રહે છે. આઠ એમ અક્ષરવાળી છોકરીઓ, આ અક્ષરવાળી છોકરીઓ તેમના સાસરિયા અને પતિ માટે ભાગ્યશાળી માનવામાં આવે છે. તેઓ જે વ્યક્તિ સાથે લગ્ન કરે છે તેની કારકિર્દીમાં સારી વૃદ્ધિ થાય છે અને આ છોકરીઓને તેમના સાસરિયા ઘરમાં પણ માનસન્માન મળે છે. તેમની આર્થિક સ્થિતિ હંમેશા સારી રહે છે. તેમના જીવનમાં ક્યારેય પૈસાની કમી નથી હોતી. તેઓ પૈસા બચાવવામાં પણ નિષ્ણાત છે. તે જ્યાં પણ જાય છે વાતાવરણને આહલાદક બનાવે છે. તે પોતાના બાળકોના શિક્ષણ પર પણ ખાસ ધ્યાન આપે છે. ઉપરાંત આ અક્ષરવાળી છોકરીઓ વ્યવસાયિક વિચારસરણી ધરાવતી હોય છે અને તેમના પતિઓને તેમનો વ્યવસાય ચલાવવામાં મદદ પણ કરે છે. તેઓ ખૂબ જ મહેનતુ હોય છે અને સખત મહેનત કરીને દરેક કામમાં સફળતા મેળવે છે. આ છોકરીઓને સ્વાદિષ્ટ વાનગીઓ બનાવવાનો પણ શોખ છે. આ છોકરીઓ આધ્યાત્મિક પણ છે. તેમને જીવનમાં ખૂબ માનસન્માન મળે છે. નવ પી અક્ષરવાળી છોકરીઓ, જે છોકરીઓનું નામ પી અક્ષરથી શરૂ થાય છે તેઓ ખૂબ જ ભાવુક હોય છે. આવી છોકરીઓ તેમના પતિ માટે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. તે તેના પતિને તેની કારકિર્દીમાં આગળ વધવામાં ઘણી મદદ કરે છે. આ નામ ધરાવતી છોકરીઓનું લગ્નજીવન ખુશીઓથી ભરેલું હોય છે, કારણ કે તેમને ખૂબ જ પ્રેમાળ પતિ અને સાસરિયા મળે છે.
તેના સાસરિયાના ઘરમાં બધા તેનો ખૂબ આદર કરે છે. આ છોકરીઓ પોતાના પરિવારના સભ્યોને ખૂબ પ્રેમ કરે છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તેમને ક્યારે ધનની કમીનો સામનો કરવો પડતો નથી. તે જેની સાથે લગ્ન કરે છે તેનું નસીબ ઉજ્જવળ બનાવે છે અને તેના સાસરિયાઓ માટે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. તેમની વાણી ખૂબ જ આકર્ષક છે. તે વાતચીતમાં ખૂબ જ નિષ્ણાત છે. દસ એસ અક્ષરવાળી છોકરીઓ. એસ અક્ષરથી નામ શરૂ થતી છોકરીઓ ભાગ્યશાળી માનવામાં આવે છે. તેમના જીવનમાં ક્યારે કોઈ વસ્તુની કમી હોતી નથી. દેવી લક્ષ્મીનો તેમના પર ખાસ આશીર્વાદ હોવાનું માનવામાં આવે છે. લગ્ન પછી જ્યારે તેઓ તેમના સાસરિયાના ઘરે જાય છે ત્યારે તેઓ ત્યાં પણ સમૃદ્ધિ સાથે લઈ જાય છે. સાસરિયા પણ તેને પોતાનું લકી ચાર્મ માને છે. તેમની મહેનત અને ડહાપણથી પરિવારને ઘણા ફાયદા થાય છે. તે સંસ્કારી છે અને તેના લોકોની ખૂબ કાળજી રાખે છે. તે પોતાના સ્વભાવથી કોઈપણનું દિલ જીતી લે છે. તેણીને તેના પતિ માટે પણ ભાગ્યશાળી માનવામાં આવે છે. અગિયાર વી અક્ષરવાળી છોકરીઓ. જે છોકરીઓનું નામ વી અક્ષરથી શરૂ થાય છે તેઓ ખુશખુશાલ સ્વભાવની માનવામાં આવે છે. તે તરત જ કોઈને પણ પ્રભાવિત કરી દે છે. તેમનું ભાગ્ય મજબૂત છે. તેના સાસરિયા ઘરના લોકોને પણ આનો લાભ મળે છે. એવું કહેવાય છે કે જે ઘરમાં તેના લગ્ન થાય છે તે ઘર ધનથી ભરેલું હોય છે. તે પોતાના પતિ માટે પોતાનો જીવ આપી દે છે. તો મિત્રો, લગ્ન પછી આ નામો ધરાવતી સ્ત્રીઓનું ભાગ્ય મજબૂત બને છે. તેઓ તેમના પતિના જીવનમાં સ્થિરતા અને સફળતા લાવે છે. એટલું જ નહીં પરંતુ તેમના સાસરિયાના ઘરમાં પણ માન અને પ્રતિષ્ઠા મેળવે છે. આપણું ભાગ્ય ફક્ત નામ પર આધારિત નથી. વ્યક્તિની સફળતા અને ભાગ્ય તેના કાર્યો, ગ્રહોની સ્થિતિ અને મહેનત પર પણ આધાર રાખે છે. તો જો તમારું નામ અક્ષરોથી શરૂ ન થાય તો પણ તમે નસીબદાર છો. ખરું નસીબ સારા કાર્યો અને સકારાત્મક વિચારસરણીથી આવે છે. તો મિત્રો, શું તમારું નામ પણ આમાંથી કોઈ ભાગ્યશાળી અક્ષરોથી શરૂ થાય છે? જો હા, તો કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો.